નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં 75મો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરાયું. નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ, રાજકોટ દ્વારા 75મો નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં 145 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમને ટીપા, દવા નિઃશુલ્ક આપવામાં આવ્યા હતા. જ્યારે 27 જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રાજકોટ લઈ જવાયા. શ્રી નખત્રાણા લોહાણા મહાજનવાડી ખાતે 75મો આંખરોગ નિદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય આજના કેમ્પના સહયોગથી દાતા માતૃશ્રી વનિતાબેન ગંગારામભાઈ સોની, પુત્રવધુ શીલાબેન કૈલાશભાઈ સોની, શ્રી સદગુરુ જ્વેલર્સ નખત્રાણા તેમજ માતૃશ્રી સ્વર્ગસ્થ ભચીબેન સોમજીભાઈ ધનાણીની પૂર્ણ સ્મૃતિમાં દેવશંકરભાઈ ધનાણી નખત્રાણાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.